પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં મોઢાના ચાંદા માટેની દવાની અછત જોવા મળી રહી હતી, જેથી દર્દીઓને ફરજિયાત ખાનગી મેડિકલમાંથી દવા લેવાની ફરજ પડતી હતી. જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ હોસ્પિટલના તંત્રએ દવા ઉપલબ્ધ કરાવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં મેડિકલ કોલેજના નિષ્ણાંત ડોક્ટરોની નિમણૂક થતાં જ હોસ્પિટલની ઓપીડીમાં પણ વધારો થયો છે, પરંતુ હોસ્પિટલના તંત્રની બેદરકારીને લઈ અને અમુક દવાની સમયાંતરે અછત સર્જાય છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલની દવાબારી ખાતે મોઢામાં પડેલા ચાંદાની સારવાર માટે ઉપયોગમાં લેવાતી બીટાડીન ગાર્ગલ નામની દવાની છેલ્લા ઘણા દિવસથી અછત જોવા મળી રહી હતી, જેથી દર્દીઓને ફરજિયાત ખાનગી મેડિકલમાંથી દવા લેવાની ફરજ પડતી હતી. જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ હોસ્પિટલનું તંત્ર જાગ્યું હતું અને તાત્કાલિક આ દવાનો જથ્થો ઉપલબ્ધ કરાવ્યો હતો.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં આજથી પંદર વીસ દિવસથી જે માણસને કોઈને ગળામાં કે ગાલાપમાં કે મોઢામાં ક્યાંય સાંધા પડે એની જે બીટાટીન કોગરા કરવાની જે દવા નથી એ આજે પંદર વીસ દી મંગાવેલ છે. અને ભાવસિંહજી હોસ્પિટલમાં જે આવતા દર્દીઓએ જે જરૂરિયાતમંદ હોય એ દર્દીઓને જે લખી આપવામાં આવે છે, એટલે આપણે જીટીપીએલનો આભાર માનવો જોઈએ કે જીટીપીએલની રજૂઆતને લઈ અને તાત્કાલિક એક્શનમાં આવી અને દવા મંગાવી લેવામાં આવેલ છે. એટલે મારું કહેવાનું છે કે આનો સ્ટોક થોડોક હોય ને સ્ટોક મંગાવી લેતા હોય ને તો આવા ઇસ્યુ ઊભા ન થાય. ગરીબ દર્દીઓને પરવડતી નહીં હોય કે આ દવા એંસી નેવું રૂપિયા સો રૂપિયાની હોય કે બસો રૂપિયાની હોય, તો ગરીબ માણસ ભાડાના પૈસા કરીને આવ્યા હોય એ બહારથી ક્યાંથી લે. એટલે મારું કહેવાનું છે કે સ્ટોક ખતમ થઈ જાય તો સ્ટોક મંગાવી લેવો જોઈએ. આવી મારી નર્મ અરજ છે ને જીટીપીએલનો હું આભાર માનું છું.
દવાની અછતને લઈ અને સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા હોસ્પિટલના તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે હોસ્પિટલમાં દવા ઉપલબ્ધ થતાં જ આ આગેવાન દ્વારા ગુજરાત ન્યૂઝ પરિવારનો આભાર વ્યક્ત કરાયો હતો. અશોક થાનકી, Gujarat news, Porbandar.